ભરૂચની ઐતિહાસિક શાળા આર.એસ. દલાલ હાઈસ્કૂલમાં ઉજવાયો પ્રવેશોત્સવ. ભરૂચના નદી કિનારે કોટ પારસીવાડ સ્થિત અંગ્રેજોના સમયની એક સદી જૂની ઐતિહાસિક રુસ્તમ સોરબજી દલાલ સરકારી શાળામાં આજે ગુરુવારે રંગેચંગે પ્રવેશોત્સવ યોજાયો હતો. ધોરણ 9માં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, આચાર્ય જાગૃતિબેન પટેલ સહિત અધિકારીઓ, સ્ટાફની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને ઉમળકાભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો.
ભરૂચની આધ્યાત્મિક અને ઐતિહાસિક ભૂમિ પર આજે એક પાવન અવસરમાં સહભાગી, પાવન અવસરના નિમિત્ત બનવાનું બન્યું છે. આપણા બંધારણમાં અગત્યનો ફાળો આપનાર શ્રી કમા મુનશી, બળવંતરાય ઠાકોર આપણા સોનેટના પિતામહ, એ સિવાય દીવાન બહાદુર અંબાલાલ મલજી જેવા કેટલાય મહાનુભાવો જે શાળામાં ભણી ગયા તે શાળામાં આજે ધોરણ 9ના પ્રવેશોત્સવ નિમિત્તે આવવાનું થયું છે અને શાળાનો ઇતિહાસ ફરીથી દોહરાવવાનું અને પુનર્જીવિત કરવાનું એક પ્રયાસ મારો રહ્યો છે. શાળાનો ભવ્ય ઇતિહાસ છે. લગભગ ભરૂચના રહેવાસીઓ પૈકીના અડધું ભરૂચ કહું તો ચાલે એટલા લોકો અહીંયા આ શાળામાં અભ્યાસ કરી ચૂક્યા છે. એક સમય હતો જ્યારે આ શાળામાં એડમિશન લેવા માટે ભલામણ ચિઠ્ઠી લખાવવી પડતી હતી, પણ સમયાંતરે કોઈ કારણોસર, વિવિધ કારણોસર ધીરે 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 શાળામાં વિદ્યાર્થી સંખ્યા ઘટતી ગઈ, શાળા ભૂલાતી ગઈ, ભૂલાતી ગઈ. નર્મદા એજ્યુકેશન ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનો હું આ તબક્કે આભાર માનવાનો ભૂલીશ નહીં, કારણ કે એ ટ્રસ્ટે 2015થી આ શાળાનું સુકાન હાથમાં લીધું અને શાળાને થોડી થોડી પણ ચાલુ રાખી છે. તો એ શાળા પાસેથી હવે વહીવટ, એ જ ટ્રસ્ટ પાસેથી વહીવટ હવે સરકાર હસ્તક લેવામાં આવ્યો છે, ત્યારે જે ટ્રસ્ટે શરૂ કર્યું છે એને અમે આગળ ધપાવશું એ પરંપરાને, અને શાળાને પુનર્જીવિત કરવાના અમારા 100% પ્રયત્નો રહેશે. શાળામાં બાળકોની સંખ્યા વધે, શાળાનું પરિણામ વધે અને શાળા પોતાનો ગૌરવાન્વિત ઇતિહાસ, ઐતિહાસિક મહત્ત્વ પાછું મેળવે એવી અમારી કોશિશ રહેશે.